આપણે વાર્તા કાલે સાંભળી હતી, યાદ છે? કઈ સાંભળી હતી? શિયાળની અને બીજું કોણ હતું? કાગડાની. હવે શિયાળને શું ખાવું તો?
પાણી.
પાણીપુરી. પાણીપુરી ખાવી હતી કે ખાલી પૂરી ખાવી હતી? ખાલી પૂરી ખાવી હતી. હવે એક વખત તો એ કોની પાસેથી લઈ આવ્યું તો? કાગડા પાસેથી. તો હવે આપણે એ શિયાળને પૂરી બહુ ભાવી હતી, બહુ ખાવાની મજા આવી ગઈ હતી, મીઠી લાગી હતી ને, એટલે એને બીજી વાર પૂરી ખાવી હતી. અને બીજી વાર એ કાગડા પાસે ગયું, પણ એને કાંઈ પૂરી આપી નહીં. હવે એ પૂરી ખાવા માટે શું કરે છે? તો એ શિયાળ રહ્યું ને, એને ખબર પડે કે પૂરી બનાવે કોણ? કોણ બનાવે પૂરી? કોના મમ્મી?
ભુજિયાના.
મનિયાના ને બુધિયાના ને મગનિયાના ને બધાના મમ્મી. આપણા મમ્મી પૂરી જ બનાવે ને. એટલે મમ્મી તો કઈ જંગલમાં રહેતા હોય? ન રહેતા હોય. ક્યાં રહેતા હોય? ઘરે. ઘર ક્યાં હોય? ગામમાં. તો ગામડામાં માણસો રહે ને ત્યાં પૂરી બને એવું શિયાળને ખબર પડી. એટલે શિયાળને એમ થયું કે લેને હું ગામમાં જાઉં. સાતમ આઠમનો તહેવાર હતો, એટલે શિયાળ તો ઓલી જે પૂરીની સુગંધ, રાંધણ છઠના દિવસે બધા પૂરી બનાવે ને, એ પૂરીની ગંધ આવી કોને? શિયાળને. અને શિયાળ તો વાસી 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 ગામ બાજુ ચાલ્યું આવતું, ગામ બાજુ ચાલ્યું આવતું અને બરાબર ગામને પાદર પહોંચ્યું. ગામને પાદર પહોંચ્યું અને થોડાક ડાઘિયા કૂતરા એની પાછળ પીડ્યા, જોઈ ગયા, વાવ વાવ કરતા. શું પીડ્યા? ડાઘિયા કૂતરા. કોની પાછળ દોડ્યા? શિયાળ પાછળ. અને શિયાળ તો ભાગ્યું બજારમાં. બજારમાં ભાગતું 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 એક ખડકી ખુલ્લી હતી અને એમાં ઘૂસી ગયું. અને એમાં ઘૂસ્યું. હવે એ ખડકી હતી એક ધોબીની, અને ધોબીના ઘરે કપડાં ધોવે ને એના મોટા હોજ હોય પાણીના, અને એ હોજની સાથે સાથે ગળીના પણ હોજ હોય. હવે એ ગળીનો હોજ હતો ને એમાં પેલું શિયાળ ડપ લેકન અંદર પડી ગયું. એની પાછળ તો કૂતરા આવતા. હવે કૂતરા ધોબીના ખડકી સુધી ગયા અને પછી ત્યાં જઈને ઊભા રહ્યા. હવે થોડીક વાર થઈ, શિયાળ તો આમ ધીમેથી હોજમાંથી બહાર મોઢું કાઢ્યું, કોઈ કૂતરા દેખાયા નહીં. એટલે એ તો ધીમે ધીમે હોજમાંથી બહાર આવ્યું. બહાર આવી અને બહાર જઈ અને આમ ડોકાયું. બહાર ડોકાયું કાં તો કૂતરા ઊભા હતા અને કૂતરા આમ જોઈ ગયા, ઓલું હમણાં શિયાળ હતું, આ તો કંઈક બીજા કલરનું છે.
આ તો વાદળી કલરનું શું આવ્યું, ભાગો. અને કૂતરા ભાગ્યા, કૂતરા ભાગ્યા. આ શિયાળ વાદળી કલરનું થઈ ગયું હતું, હોજમાં પડ્યું ને, કલર વાળા હોજમાં પડ્યું એટલે એ વાદળી કલરનું થઈ ગયું. એટલે એ કૂતરા તો જોઈ ગયા કે આવું તો કોઈ દી આપણે કાંઈ જોયું નથી, એટલે કૂતરા ભાગ્યા. હવે શિયાળને એમ થયું કે આ કૂતરા ભાગી ગયા, હાલો આપણે જલ્દી ભાગી જઈએ ગામ બહાર. હવે ગામ બહાર શિયાળ નીકળ્યું અને ભાગતું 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 જંગલમાં ગયું. જંગલમાં ગયું ત્યાં બે સસલા માલ્યા હતા અને સસલા જોઈ ગયા કે આ વાદળી કલરનું શું આવે છે, અને સસલા ભાગ્યા. શિયાળ તો હાલ્યું જાય હાલ્યું જાય. હવે શિયાળને નથી ખબર કે હું આવું કેમ, બધા મારાથી ભાગે છે કેમ. શિયાળ તો હાલ્યું જાય છે. ત્યાં બે હરણિયા હામા મળ્યા. હરણિયા હામા મળ્યા ને જોઈ ગયા, લે આ વાદળી કલરનું શું હશે, ભાગો, આ તો આપણને મારશે. અને એ હરણિયા ભાગ્યા. ત્યાં વળે સામે એક દીપડો મળ્યો. દીપડો જોયો ને, કે સાંભળ્યો છે? હા, એ દીપડો પાડી ઉપાડી જાય એવો દીપડો. એ દીપડો આમ જોઈ ગયો, લે આ વાદળી કલરનું શું હશે, આ તો બહુ તાકાત વાળું જનાવર લાગે છે, ભાગો. અને દીપડો ભાગ્યો, હાથી ભાગ્યો. અને છેલ્લે સિંહ હતો જંગલનો રાજા, ઈ જોઈ ગયો કે લે સિંહ ભાગો, અને સિંહ ભાગ્યો. અને આ શિયાળને પછી એમ થયું કે આ બધા મારાથી ભાગે છે કેમ, એમ કરતા કરતા એ પાણી પીવા આમ ગયું, નદીમાં પાણી પીવા આમ ડોકાયું, કાંઈ ઈ બી ગયું કે આ અંદર વાદળી કલરનું કોણ આવ્યું. પાછું ધીમે ધીમે આમ ડોકાયું, એનું પ્રતિબિંબ દેખાય ને, અરીસામાં જોયું એમ પાણીમાં દેખાય. અને એ શિયાળને ખબર પડી કે આ તો મારો કલર આખો બદલી ગયો છે એટલે બધા ભાગે છે. અને પછી એને એમ થયું કે હવે હું રાજા બની જાઉં તો, આખા જંગલનો રાજા બની જાઉં તો. એટલે એણે બધા જંગલના પ્રાણીઓને ભેગા કર્યા. કોઈ કે ભાગતા નહીં, કે બધા મારી પાસે આવો. પછી તો બધા પ્રાણીઓ ભેગા થયા, સિંહ, વાઘ, દીપડો, હાથી, વરુ, જીરાફ, ઝીબ્રા અને શિયાળિયા હોતન આવ્યા. શિયાળ હતું ને એના ભાઈ હોતન આવ્યા અને સસલાન, હરણિયાન એ બધા ભેગા થયા. ઓલો વાંદરો હોતન હતો. અને બધા ભેગા થઈ અને આ શિયાળ તો બેઠો હતો. તમે કે મારાથી બીશો નહીં, મને ભગવાને મોકલ્યું છે, મને ભગવાને મોકલ્યું છે તમારા બધાના દુઃખ દૂર કરવા. હું આજથી તમારો રાજા છું.
ભગવાને મને કીધું છે કે જા તું રાજ કરજે અને બધાને સુખી કરજે. બધા તો માની ગયા કે હા, કે ભગવાને મોકલ્યો હશે આને, કાંઈ વાંધો નહીં, જી મહારાજ જી મહારાજ કરીને બધા તો નમન કરવા લાગ્યા. પછી તો શિયાળે શિયાળ રાજા બની ગયો એટલે એણે સિંહને પ્રધાન બનાવ્યો, વાઘને સેનાપતિ બનાવ્યો ને એવું બધું સોંપી દીધા. પણ પોતાની જાતના શિયાળિયા હતા ને શિયાળિયા, એ શિયાળિયા બધાને કીધું બધા શિયાળિયા આ જંગલ મૂકીને જતા રહ્યો. બધા જતા રહ્યો. હવે આ શિયાળ તો બેઠા બેઠા એ બધાનું વાઘને કે જા મારા માટે ખાવાનું લઈ આવે, એટલે ખાવાનું લઈ આવે. સિંહને કીધે શિકાર કરી આવે, એટલે શિકાર કરવા જાય અને આને શિયાળને ખવડાવે. શિયાળનો કલર વાદળી હતો એટલે બધાને એમ થાય કે આ શિયાળ નથી, આ તો ભગવાને મોકલેલો માણસ છે. હવે ધીમે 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 શિયાળો આવ્યો. શું આવ્યો? શિયાળો. શિયાળો આવ્યો. આ સાતમ આઠમ પૂરી થઈ, નોરતા પૂરા થયા, પછી શિયાળો આવ્યો. એટલે શિયાળામાં ઠંડી બહુ પડે. ઠંડી પડે ને, એટલે ઠંડી પડે એટલે પેલા શિયાળિયા રોવે. તમને ખબર છે કેમ રોવે? રોજ હોય રો તો કેમ? હા, એમ રોવે. તો દૂર દૂર આ જંગલમાં તો કોઈ શિયાળ નહોતા, પણ દૂર દૂર શિયાળ હતા ને બીજા જંગલમાં, ત્યાં બધા રોતા હતા ઉ કરી. અને આ રાજા બની ગયેલો શિયાળ સાંભળી ગયું. એને એમ થયું લે ને હું થોડુંક રોઈ લઉં, અને એને રોવાનું શરૂ કર્યું. રોવાનું શરૂ કર્યું અને પેલો પ્રધાન બનેલો હતો વાઘ અને સિંહ સાંભળી ગયા, લે આ તો કે શિયાળ છે. શું છે? આ તો શિયાળ છે, આ કોઈ રાજા બાજા નથી. અને ભાઈ એ તો ત્યાં વાહે આઠ તારી જાતના શિયાળિયા રાજા બની ગયું છો.
Run.
અને શિયાળ ભાગ્યું. ભાગો કે આ હમણાં આપણને મારી નાખશે, એના કરતા ભાગો. એ તો મુઠ્ઠીયું વાળે તુબડુક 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 ભાગ્યું. જાય ભાગતું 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 એ તો ક્યાંય પહોંચ્યું. ભાઈ સિંહ વાઘ દેખાતા બંધ થઈ ગયા. એક જંગલ મૂકી અને બીજા જંગલમાં જતું રહ્યું. હવે તો એ એટલું દૂર જતું રહ્યું કે એને પાછળ કોઈ દેખાતું નહોતું. પણ એ હવે એ રાજા રહ્યું નહોતું. પાછું જંગલમાંથી રાજા કોણ હતો? સિંહ હતો. અને આ શિયાળ તો બિચારું ખોટું ખોટું રાજા બની ગયું હતું ને, એ ભાગી ગયું. અને સિંહ અને વાઘ એની પાછળ પડ્યા એટલે એના રાજાનું જે ભૂત હતું એ ભૂત જતું રહ્યું. પણ એને મનમાં હતી પેલી શું હતી? શું ખાવું તું?
પૂરી ખાવી હતી. હવે આ શિયાળ જંગલ, એક જંગલ છોડીને બીજા જંગલમાં જતું રહ્યું, પણ એના મનમાં શું હતું? પૂરી. મારે તો પૂરી ખાવી છે. તો પૂરી ખાવા માટે શું કરવું પાછું? હવે ઈ અહીંયા આપણે અહીંયા પૂરી માટે એ રાજા બની ગયું. ગામમાંથી ગામમાં ગયું ને રંગવાળું થઈ ગયું, રાજા બની ગયું, પણ એને પૂરી ખાવા મળી નહીં. એટલે એ પૂરી ખાવા માટે પાછું શું કરે છે ને એ હવે આવતીકાલે વાર્તા આપણે કહીશું, બરાબર? એમાં પૂરી ખાવા માટે આ પાછું શું કરે છે એની વાર્તા કાલે. આજે અહીં સુધી.